નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23 જૂન 2024. આજના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં આજે તમામ જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આજે સવારથી જ અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. આ સાથે જ 10 વાગ્યા સુધીમાં અડધાથી વધારે જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ છેલ્લા 24 કલાકમાં 78 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે તાપીના કુકરવાડામાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં મોરબી, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તથા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે હવામાન વિભાગની માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં 78 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપીના કુકરવાડામાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે તાપીના વ્યારા, વલસાડ, બોડેલી, તાપીના નીરજ, નર્મદા, સાગબારામાં 2 ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે સુરતમાં માંગરોળ, સુરતના મહુવા, સુરત, વાલિયા, નસવાડી, હાલોલ અને ઉમરગામમાં 1 ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં.